જૂના તવરામાં દીપડાનો આતંક, ગામમાં વાછરડાનો શિકાર કરતા ગ્રામજનોમાં ફફડાટ. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામમાં છેલ્લા ચાર દિવસથી દીપડાએ ભારે આતંક મચાવ્યો છે, પશુપાલકોના વાડામાંથી દીપડો સતત ગાયના નાના વાછરડાઓને નિશાન બનાવી રહ્યો હોવાની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે, પશુપાલકોના રાતભર ઉજાગરા. ગામમાં આવેલા પશુપાલકોના વાડામાંથી દીપડો વાછરડા ઉઠાવી ગયો છે, ગત મોડી રાત્રે તવરા પ્રાથમિક શાળા પાસે આવેલા વાડામાંથી એક વાછરડાને ઉઠાવી જઈ, દીપડાએ ઝાડી ઝાંખરામાં તેને ફાડી ખાતા પશુપાલકોમાં રોષ અને ડર જોવા મળી રહ્યો છે, પોતાના પશુધનને બચાવવા માટે ખેડૂતો અને પશુપાલકો આખી રાત લાકડીઓ સાથે ઉજાગરા કરવા મજબૂર બન્યા છે, આ ઘટનાની જાણ જૂના તવરા ગ્રામ પંચાયતના સરપંચ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહને કરવામાં આવતા, તેમણે તાત્કાલિક વન વિભાગનો સંપર્ક કર્યો હતો, વન વિભાગની ટીમ અને ભરૂચ સી ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, વન વિભાગે પરિસ્થિતિની ગંભીરતા જોઈને વિસ્તારમાં બે થી વધુ પાંજરા મૂકવાની તજવીજ હાથ ધરી છે, જેથી આદમખોર દીપડાને વહેલી તકે પાંજરે પૂરી શકાય.
ત્રણ દિવસથી અમારા જૂના તવરા ગામમાં દીપડા દ્વારા પશુઓ પર હુમલો થયાની બૂમ આવતી હતી, જે ગત રોજ રાત્રિના સમય દરમિયાન ગાયના વાછરડા પર હુમલો કરી અને વાછરડું મરણ પામેલ છે, જેની જાણ ગ્રામજનોને થતાં અમોને જાણ કરવામાં આવેલ, તો તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ ખાતાને જાણ કરતા કોઈ હિંસક પ્રાણીને પકડવા માટે પાંજરાની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ગ્રામજનોને અને પશુપાલકોને નમ્ર અપીલ છે કે રાતના સમયે એકલા નીકળવું નહીં અને થોડી સાવચેતી રાખવી.